હે નથી રોકો તો કાંઈ નહીં, નાલ અત્યારે વહી જા.
અમે આમરણ હો ની અત્યારે એ આમરણ જ્યાં હું કેદી જ્યાં
હે મજા આવશે હો. જય શ્રી કૃષ્ણ, તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા vlogમાં. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે vlog બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે અને તમે બધા મજામાં હશો, અમે પણ મજામાં છીએ. ને સવારના વાગ્યા છે સાડા સાત ને આજે તો જો બહારનું વેધર વરસાદ જેવું છે, ઠંડો ઠંડો પવન આવે છે, થોડો થોડો પવન છે, બહુ ઝાઝો નથી. ને આકાશમાં જો વાદળ વાદળ જેવું છે, સૂરજ દાદા તો વાદળમાં ઢકાયેલા છે. બહારનું વેધર આવું છે. ને મમ્મીએ જો ચકલાને ચણ નાખેલી છે અને પાણીનું ડબ્બું સરસ મજાનું એક ડબ્બું ભર્યું છે, એક ડબ્બું નથી ભર્યું હજી. તાત્કાલિક મમ્મીએ એક ડબ્બું ભરી દીધું કે ચકલાઓ પાણી પીધા વગર વયા ન જાય. તો આવું છે. ને શું કરી રહ્યા છે મમ્મી? રસોડામાં હતા. મમ્મીએ જો સરસ મજાના ભગવાનના દીવા કરી દીધા છે ને આપણે જો ભાખરી બનાવી લીધી હતી ને આપણે તો નાસ્તો કરી લીધો છે ને મમ્મીને નાસ્તો કરવાનો બાકી હોય, મમ્મી તો થોડોક મોડો કરે. તો શું કરી રહ્યા છો મમ્મી?
એ મંદિર જવાની તૈયારી.
ચાંદલો કરી રહ્યા છો એમને?
હા,
તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
સારું, તો જઈ આવો હાલો મંદિરે.
હા, પછી આવીને કપડાં બપડા ધોઈશું.
હા, નાસ્તો તમારે બાકી છે ને કરવાનો?
હા, આવીને કરશું.
તો હાલો મમ્મી જાય છે મંદિરે ને આપણે મંદિર ઘરકામ કરવા. બપોરના વાગ્યા છે સાડા અગિયાર ને પાંચ ને આપણે જો બપોરનું ટાણું થઈ ગયું છે રસોઈ બનાવવાનું ને આપણે કામ કરીને તો નવરા થઈ ગયા હતા વહેલા, પણ આજે પવન થોડોક વધારે હતો તો અહીંયા બધે જો ઉડીને આવ્યું હતું તો મમ્મીએ ફરી પોતું કર્યું ને અહીંયા આટલું જો ફળિયું ધોયું એટલે થોડુંક મોડું થઈ ગયું. ને કપડાની તો હજી સુકાય જ છે, જો પવન કેટલો બધો છે નહીં આજે પવન જાજો.
અત્યારે નીકળ્યો અત્યારે સુધી આટલું કઈ નહોતું. રાતનો રોજ ચડે.
આ આ તમારા ઓટી તમે આ સાફ કરી છે, વરી પાછી હમણાં ઉડીને વરી ભરાઈ રહી છે. આ ઘર કંટીને બધું આખું કરી કરી.
ફૂદડા તો વયા જ્યાં અત્યારે.
હા, તો હાલો રસોઈ મમ્મી બનાવશું હવે. ને રસોઈમાં તો આજે હું ને મમ્મી બે જ છે.
હા,
તો કેરીનો રસ છે ને કેરીના રસ હારે તો બટેકાનું શાક જ હાલે ને આપણે રોટલી બનાવવાની છે. પપ્પા ગયા છે પ્રસંગમાં, તો જો આપણે કેરીનો રસ ઝેરી લીધો છે.
ફ્રીઝરમાં મૂકી દો. વાસણ આમ થાય ગોઠવવા જાઓ ને,
કાંઈ ના હે વાત.
હા તો ઠંડો થઈ જાય ને. હાલો ત્યાં આપણે શાકનો વઘાર કરી નાખી ને પછી આપણે રોટલી બનાવી નાખી. તો આજે તો રોટલી ગેસે જ બનાવવાની છે, કારણ કે હું ને મમ્મી બે જ છે ને, એટલે રોટલી ઓછી બનાવવાની છે, એટલે આપણે ગેસે જ બનાવી લઈશું. તો હાલો શાકનો વઘાર કરી લઈએ. તો જો આપણે સરસ મજાનું શાક બની ગયું છે અને આપણે એમાં કોથમરી નાખી દીધી છે. સરસ મજાનું ચટાકેદાર શાક બનાવ્યું છે ને આપણી રોટલી જો બની રહી છે. અહીંયા આપણે રોટલીની થપ્પી. ઘડિયાળમાં વાગ્યા છે સાડા બાર ને મમ્મી જો જમવા બેસી ગયા છે. તો હાલો આપણે પણ જમવા બેસી જઈશું. કેમ પંખો ચાલુ નથી કર્યો?
ભાઈ મેં કહ્યું દેખાતા મેં કોણ બોલે
ઠીક, ઓલા.
ઘરના હે.
તો હાલો મમ્મી, તો શું તમે જમી રહ્યા છો? શાક, રસ, રોટલી, છાશ નો લીધી?
હમ
આમાં છાશ એમ
હા, બેન બંધ કર્યું સારું.
દરવાજો ને હાલો બંધ કરી દઉં. તો હાલો જમી લઈશું. તો જો આપણે જમી લીધું છે, જમીન હવે બેઠા હાય. મમ્મી ઉટકશે વાસણ, ઉટકશે.
તો પછી ખાધું કામબારી આવે જ.
કામવાળીને તો બોલાવી, આપણે કામવાળા જ છે હવે, આપણે કામ શું છે? મમ્મી જો ઉટકી રહ્યા છે વાસણ ને આપણે જો પોતું ને એવું કરવાનું બાકી છે, પણ આપણે કીધું લાવો સાંજે ઢોકળા, સાંજે ઢોકળા બનાવવાનો વિચાર હતો. ડરાવેલું તો હતું જ આપણે, પણ આજ બનાવી કાલ બનાવી એટલે આપણે બનાવ્યા નહોતા ને. તો જો અત્યારે આપણે બેટરને છાશમાં પલાળી દીધું છે, એટલે સાંજ થાય તો તડકો સારો છે, તો સાંજ થાય ત્યાં આથો આવી જાય, તો સાંજે આપણે ઢોકળા બનાવવાના છે. છાશમાં જો પલાળ્યું છે, તડકો છે એટલે વાંધો નહીં આવે. તો આપણે હળદર ને મીઠું ને છાશમાં જો આપણે પલાળીને પછી આપણે એને તડકે મૂકી દઈશું, એટલે સાંજ થાય ને ત્યાં આથો આવી જાય, એટલે સાંજે ઢોકળા બનાવવા થાય. તો આજે સાંજનો પ્લાનિંગ આવો છે, ઢોકળાને સાથે શું બનાવી બીજું એ હવે સાંજ પડે એટલે ખબર. હવે હવે આપણે એને છે ને આમ નામ તડકે મૂકી દઈશું. આપણે ફળિયામાં તડકે અહીંયા મૂકી દઉં તડકે. તો હાલો આપણે પોતા કરી નાખી, કચરા વાર નાખી. આવો મહેમાન, ખરા બપોરે આવ્યા તડકાના. હે કેમ છે?
સારું સારું છે.
હે એકલો આવ્યો? હે પપ્પા આવ્યા?
પપ્પા એ બધી ગયા કે
દાદા ને બા
અમે એકલા આવ્યા લગ્નમાં કે
એકલા એકલા એમ
તો પપ્પા નથી તો ભાઈ
એ આવ્યા પપ્પા.
રોકાવાનું હે ને નીવ તારે?
તઈ કે
દૂધીમાં વયા ગયા ધામમાં,
મરી ગયા.
દૂધીમાં ધામમાં વયા ગયા.
લાકડા ખાઈ લીધા.
હવે તને બીક લાગે, તાર રોકાવું હોય તો રોકાઈ છે. હે
છોડીને કાલે જ લગ્ન હતા કા?
તો એટલે દૂધીમાં ધામમાં મોકલી દીધા. દૂધીમાં કીધું તમે ભગવાનની ઘરે વહી જાઓ, આમાં નીવને બીક લાગે ને તો કે હાલો તો તો વહી જાઓ ભગવાનની ઘરે. તે ધામમાં વયા ગયા. તાર રોકાવું હોય તો રોકાઈ છે. હવે તને બીક લાગે, અહીંયા તો મજા આવશે. મોરલા મંદિરે કેવું તને ખબર હે? મંદિરે આમરણ આમરણ તો તડકો લાગે, ધોમ તડકો હે આમરણ તો.
આમળાની મજા આવે.
આમરણ તો તડકો લાગે. અમારે તો અહીંયા કેવો સરસ મંદિરે, કેવા ઓલા તળાવ રહ્યું અહીંયા તો કેવા ઝાડવા હે ને ઓલા રોજડા આવે ને સિંહ આવે ને વાઘ આવે ને તું જો તો મોર કેટલા બધા આવે ને. હે
ના નથી.
નથી રોકો તો કાંઈ નહીં, નાલ અતર વહી જા.
તમે આમરણ હો ની અત્યારે એ આમરણ જ્યાં હો કેદી જ્યાં
હે મજા આવશે હો.
અમે આમ ગયા એને કેટલા દી થયા?
લે તમે આમરણ હો, આમરણ ગયા હો તડકાના.
તઈ તઈ
કેટલા દી થયા? પાંચ છ દી થયા કા?
એને
પાણી ભરીએ
ના કે
ના ફેર પાણી.
આઈનું સારું, આઈનું સારું.
દાદા તો હાલ શ્રીખંડ આવ્યો. હાલ
હાલ મેલ દે ફ્રીજમાં. ખટારો જોઈએ.
દાદા આવ્યા, ચલો ચલો છોકરાઓ. દાદા શ્રીખંડ લાવ્યા નીવ.
સુરેશ.
બરોબર.
દાદા ખાટલા ભરવાની પાટીયું લઈ આવ્યા. જો અમે ખાટલા ભરશું. તને આવડે? હે જો બે બે
આમાં ખાટલા
સાંજે ફરિયામાં ખાટલા ઢાળીને ઠંડો ઠંડો પવન ખાઈ અમે.
અમે તો એને મોરબી છે ને એક મોટો ખાટલો લીધો, ઓલો ઓલો લંગોરી કડી વાળો.
હા, લે મોટો લીધો. હા, ઈ વરી કેવો હોય? તો અમને કહેવાય ને તો અમે એવો જ લે.
પણ તમે અત્યારે
લે લે, અહીં તમે અત્યારે એમ કહીને ભાઈ ગયો. નીચે આવતા રહ્યો જમ.
ખટારો ખટારો ખટારો
લારી ઉલ્લી ગઈ,
આવ્યો ખટારો. દાદા જો તારા હાટો ખટારો લાવ્યા.
ઉલ્લી ગઈ,
લારી ઉલ્લી ગઈ, લારી ઉલ્લી ગઈ.
લે
તારી ઉલ્લી ગઈ.
હા લે જો નેવું ની લારી ઉલડી ગઈ.
હા હા,
બસ બસ બસ, હવે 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 ઉલરેલી ન રખાય, લાદીમાં ઢહેડાય.
ઉલ્લી ગઈ ને
હાલો લે, એવું કરવાનું હતું, મને તો ખબર નહીં.
હું જાઉં,
હા, પંપ ચાલુ કર.
દાદાને કઈ માથે છોડી દો, હવે ગરમી થતી હશે નરસિંહ મહેતાની જેમ.
માથે પકડી બિલ વાળા એક ઠેકાણ ન
બિલ ભરતા આવ્યો.
રસ કેવો પડ્યો?
આર્યો આવી ગયો અહીંયા, બધું આવી ગયો. જો
અહીં બે જાઓ, અહીં બે જાઓ.
અને મેલ દેવાય ને.
શાક નો લીધું કાજુ?
સુકી હારું ને. હો હા, અને મેલ દેવાય ને ફ્રીજમાં.
લે લે, એમય થાય વરી પાછું.
કઈ
હા,
ન થયો ને
હાલે ખોરો નહીં તને.
ને એવું જમી લે પેલા, હાલ પછી રમજે.
તારી પાસે જો ખાવાનું ના એ લેતા જઈશ.
આ નથી ખાવ?
ના, એ નથી ખાવ.
અહીંયા નથી હોય. આ પંપ પર દાડો આવે.
બટેકાનું શાક સરસ છે.
ના, શાક નહીં ખાય.
એમ મીઠી લાગી પાણીપુરી? હે,
બસ આ કર ને
શું
એમાં તો બાને જવું જોઈશે.
ટેબલ પર.
આમાં નથી જાતું?
ના,
જાય જ ને, લાવો લાવો, કેમ ન જાય? કે લે ડગી ગયું કે આમાં નથી જાતું કે કેમ ન જાય?
કાંઈ નથી જવું. એ રાતનો કોણ એ કે
ગયું નહીં?
આવ્યો ને?
હા, આવ્યો પવન.
આવ્યો ને?
નેવુંના વાળ ઉડ્યા હો, ઠક થઈ ગયા.
લે, આલે તને રસ ખા.
તને ખબર જ દાદાની?
દાદા ગયા લાડવા ખાવા ગયા હતા નેવું.
ના, મને ખબર. એ લગ્નમાં ગયા.
ના ના, ફોન હતો કાજલનો કે જો હું આવ્યો બાવની બોલ.
આ કે તો પર દાદા નીકળી ગયા.
ને આમ તો
આમાં આમ રોડ ઘડીકમાં પોગી જાવ, મોરબી પોગી.
તમે હાડી
એ આપણા મગન બાપા મોકલાવજો ખટારામાં જાય.
આ તો હાર લે, આમાં કેટલી ધૂળ હમાઈ જાય, ન હમાઈ જાય?
એમ ના, તમારે ગાડીમાં ન જવું પડે, આમાં જ વયું જવાય.
હા, મોરબી જવું હોય તો તારે ને ભૈલા આમાં જવાય થાય ને?
આમાં વહી જવાય. હે, આમાં બે જવાય.
તું આય ને ભૈલો વાન બે છે.
હે, આ ખટારામાં બે જવાય.
સાચું ને?
તમે ક્યાં લઈ જાઓ?
અહીંયા
અમે આમાં ગળી જાય.
આમાં થાકે તો આમાં બે ને જોજો ભાઈ નીકળીશ.
હેલો.
વાહ વાહ, આ તો મજા આવી. દાગો લાદીમાં ઘીડિયા થાય છે હવે.
નથી થતા હીલ હારા, હીલ હારા.
બહુ
અગાઓ.
વજન સારું થઈ જાય.
લોટકો એમ તો છોકરા એને લોટકા નથી.
તો વેફરી અમારી લેતા આવો.
ઘરે જાઓ ને
કે રોકાવ
કે જયગામાં જાઓ?
ક્યાં છે?
એ બાજ કે ઓમાં બૈરી વેફરી.
ઘરે જવું છે.
એ રહી સેટી ઉપર.
તાળું બંધ કરતા હાલો, તમારે શું કામ છે પણ?
ઘરે જવું છે.
હાલ આવી, હાલો હાલો, તમે મેલો તો વાન આવું.
ટંગ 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 ટંગ.
Bye, tata tata
by. આ થોડી લઈ જાઓ.
હાલ્યો, આ મેથી એમ ખાવા થાય ગાડી બેઠ બેઠ.
tata.
આ થોડી લઈ જાઓ.
એ થોડી હે, લાઇટર હે, લાઇટર ગેસનું.
કાંઈ નથી લઈ તો અથોડી ટંગ ટંગ.
આ હાથ એ ઊભા તો રહ્યો પણ
નહીં.
શું
શું
આ તૂટેલા ફુગા નાખી દેવે.
નાખી જ દે, બધાય નાખ દે, એકી ના
આ બાજુ એ
હવે બધાય નાખી દે ને.
બધા નાખ દે, એકી નો રખાય.
હા, એમાં શું હવે ફુગાની કિંમત હે?
કઈ કિંમત નથી બરાબર.
પાણીપુરી થોડીક નાખવી હે.
ના, કઈ નથી.
જઈ ગયો જૂન જોઈશું.
ના, આ ગાડીમાં તાર મમ્મીએ ઠેલો લઈ લીધો તો કાજલ ઠેલો મૂકી દે પાછો.
હાલો તો મૂકી દો.
હાલ તો એમ કરો, તાર ગાડીમાં મૂકી દે, પછી વર્તી ગેમ લઈ લઈશું.
હાલો, આમાં ગાડીમાં જ બેસજો. હાલો.
મમ્મા જઈ ગા.
ના, અમે તમારા ઘરે આવી.
મમ્મા જઈ ગામાં આપણે જવું હે.
હા, જઈ ગયા મજા આપણે.
પપ્પા આમ જઈ ગામાં
બારોબાર છે જવું. હાલે.
એ જામોડા નહીં.
હા હા, અડી લ્યો, અડી લ્યો, બધાયને બધાયને જે જે કરી લ્યો, બધાયને બધાયને.
મને શીખડાવીશ ને કે મને શીખડાવીશ ને?
આવીશ ને.
હા, તને શીખડે.
આ પાડા.
ઈ ઈ છે દશામાં, ઉમૈયામાં, નીવ ઉમૈયામાં હે, ઉમૈયામાં.
બસ બસ,
હા,
મને શીખડાવીશ ને ગદ્દા મારતા.
એ ગડ્ડા હતા જોઈશું ને.
હા
સારું હે ને કઈ?
રોયા ભગે.
હા, અહીંયા
હા, અહીંયા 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 હાલો, બધે જઈ આવો.
હાલ.
<laughs> આપણે જો આવી ગયા છે કિચનમાં અને આપણે જો આજે બેનની રોકાવાના છે તો આપણે સાંજની રસોઈ બનાવવાની છે. આપણે ઢોકળા તો પલાળ્યા છે, એને ઢોકળા બનાવશું અને સાથે ભાખરી અને ગવારનું શાક. તો જો શાક બહુ જાજુ નથી બનાવવાનું, એક જણાનું થાય એટલું જ બનાવવાનું છે. તો આપણે જો બધું તૈયાર કરી લીધું છે, લસણ ખાંડી લીધું છે, મસાલો એ બનાવી લીધો છે. તો હાલો આપણે ફટોફટ પહેલાં શાકનો વઘાર કરી લઈશું. ભગવાનના દીવા તૈયાર કરી દીધા છે, એક દીવો ને એક દીવો ઘીનો તો આપણે ટપકાવાનો જોઈએ, તો રેડી જ હોય. તો તેલનો દીવો આપણે તૈયાર કરી દીધો છે. ને આપણે જો સાંજની રસોઈ વહેલી બનાવી લીધી છે, કારણ કે બેનને જમીન પછી નીકળવાનું છે ને, એટલે આપણે આમાં છે આપણે ગવારનું શાક બનાવ્યું છે ને એક ભાખરી ને દાબેલી છે ને આપણે ઢોકળા બનાવ્યા છે. તો સાંજની રસોઈ આપણે બની ગઈ છે ને જો આપણે અહીંયા ઢોકળા ચડી રહ્યા છે. કાજલ, રસોઈ બની ગઈ હો. પછી હા કઈ વાંધો નહીં, નિરાતે તમ તારે એ રહેતો હોય તો તમ તારે રીએ, પછી તમ તારે. હા તો હાલો આપણે જો સાડા સાત જેવું થયું છે ને આપણી રસોઈ બની ગઈ છે. પછી હવે આપણે જમી લઈશું, એટલે પછી એને નીકળવાનું મોડું ન થાય. જાવ છે ને નીવુભાઈ, બાય બાય.
હા હા, બાય બાય લ્યો.
તો આવે હે પ્રકાશ, આવે હે? લે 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 લે.
કાંઈ નથી, ઓમાં વાઈફાઈ ભલે ચાલો પછી કરે છે.
બાય
લાવ ને અત્યારે વળી મને યાદ નહીં રહે.
તા તાર બાને તાર દાદાને તાર બાપુને
જય શ્રી કૃષ્ણ વેલા
બતાવી દેવામાં
બધાને બધાને રામ રામ કહીજો હો. કહીશ ને?
દાદા ને બાને આટો દિવસ મેલ જ્યો ને
હે
દાદાની ભાઈ આટો દેવા મોકલશે એમ
અહીંયા
અહીંયા પેલા
અહીંયા ભેલા તારે નહીં આવવાનું બાન દાદા
બધાને બધાને જય શ્રી કૃષ્ણ કહીજો હો. કહીશ ને કે મારા દાદા એ ને બા એ ને.
બાર દાદા તો આવ્યા હતા જ્યાં હમણાં અમે નહોતો રોકવા હોરો હતું ત્યારે.
આવકલા કરીને બા આવકલા કરીને ભાગી ગયા.
પપ્પા, ઘોડાનું તો બતાવજો તમારા મોબાઈલમાં.
કોને? મોટો પપ્પા બતાવવાનું જોઈએ ને.
હા, ભૈલાને ને ને
હા હા બતાવવાનું
એને ભઈલો બહુ વાલો,
ભૈલા ને મોટા પપ્પા તેને અંતરમાં આવે.
એને મોટા મોટા પપ્પાને ભઈલો બહુ જ વાલો.
અરે ઘોડાનું, ઘોડીનું.
ઘોડ અને રાવણનું રાવણનું
ભઈલા નહીં પણ નો હાલો
કેમાં ઘોડાનું ઘોડીનું આવ્યું હતું?
બે બાજી ને ભરે ને કઈ એલા એકેય ઢેકા બીજા વગર નો.
એમ જ હોય છોકરાને,
રાવણ બતાવવું જોઈએ છે ને.
હે, રાવણનું બતાવવાનું
એમ જ હોય.
હા,
ઈ બતાવજે.
હા, એ તો મોબાઈલમાં આવી ગયું કે બતાવવાનું જોઈને.
હે
અત્યારનું
રાવણનું ને ઓલા ઓલા શું માલ માલ મલનું.
મલ્લું મલ હતા ને.
જો મલ હતા ને, બે મલ કેમ બાજતા હતા? લાકડીએ લાકડીએ, તલવારે તલવારે, ધનુષે ધનુષે
આ ઘરે જઈને મોટી મોટી કરશે,
બાજતા હતા ને?
ઘરે તો હુઈ જશે જઈશ,
ના નહોતા વાંચતા.
ગાડીમાં જ હુઈ જવાનું.
ખોટા.
ગાડીમાં સુઈ જશે.
અત્યારે જ હું આવતી જ માથે
કાંઈ નથી ખોટું હો.
સારું ખાધું હોય એને.
ખાય તો એટલું જ, પણ મોબાઈલ દેવો જોઈએ તો ખાય એટલું, નકર નહીં.
Tata, bye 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 કરી દો.
ભાખરી બે કરીને ખબર
બોબુ.
તે
ભાઈને ખવડાવી દીધી
Bye bye
ખવડાવી દઈએ, પણ એટલું જ હોય કઈ.
તો નો જ જોવે ને છોકરા,
આ તારા તો સાડા છ આવે, નવ વાગે આવે,
bye bye,
તો છોકરાને એમ જ હોય.
તો નવ વાગે આવે.
Boy boy.
see you,
અમે કઈ હું નેઠા.
Boy boy.
કાંઈ સાડા પાંચ ઉઠે.
bye. New New tata.
bye bye, આવજો.
Tata.
રોકાને તાર મમ્મી રોકાય હે?
ના ના.
ના ના, ટાટા.
કોઈ રોકાવાનું
જો ફોર્મમાં આવી ગયું.
હા, ઘરે જવું એટલે તો ફોર્મમાં આવી જાય.
ના ના, કાંઈ નથી.
લે નીવ.
હમણાં.